હાય ગાઈસ, ખેતરમાં આવ્યા છીએ. ચોળીના ફૂલ ફૂલ આવી ગયા છે. ડેટી પણ સરસ થઈ ગઈ છે. ખેતરમાં કટલું તૂટી ગયું હતું અને ગાઈસ, કટલું કહેવામાં આવે ગાય કે બકરું કંઈ અંદર ભજવાળ ના કરે એના માટે બનાવવામાં આવે છે. બીજું બધું કોઈ ફેન્સિંગ કરેલું છે, પણ એક ગેટ રાખવામાં આવે. તૂટી ગયું માટે રામભાઈ કટલું બનાવે છે. મજબૂત બનાવો, એ ગાય બાય પહે જ નહીં. આરે એક બે મારવા છે વચ્ચે.
મારવું હોય ને.
આ બધા આ ગાય કાલ ગાય બાય આવી હતી અંદર ચારવા અંદર મેલી.
તો રબારો પેલો તો પેલું છે બી નહીં, કાલ બગડ્યું તું તો. એટલે કહી જાય, પૂછતો ખરો મને. અરે શેરવા ગઈ છે તો ખાતર જવાબ નહીં આવતો એ નાખવાનું.
તો અમારે કાલ પેલા ભરતભાઈને કીધું, હું કહું પેલો ખાતર બાતર હતી કે ખાતર તમે લઈ લો, હું તો કાલ સવારે બનાવી દઉં. હું કહે આ અમારે આ અત્યારે 12 મહિનામાં તમે બનાવ્યું નહીં. હાય ગાઈસ, પીવું ને બધા રમે છે.
હાય, શોપિંગ કરવા આવી ગઈ છું હું. અરે ભયા, તું કામ બધું કરે છે? ચલો, હું શોપિંગ કરી લઉં.
શું કરો રોહિત?
આ 2000માં આટલું એ લઉં છું.
હમ.
આ આટલું એ લઉં છું.
શું લો છો?
આ ઉસંગ.
આ બેન ખરીદી કરે દુકાને એમને?
હા, એમની દુકાન છે ને હું લેવા આવું છું ઘરે.
કેની દુકાન છે બેન તમારે?
અમારી ચાંદની દુકાન છે.
ચાદરની અને ગાદલાની એવું બધું, ઓશિકાને એવું બધું વેચો?
હા, આ ના બેન હજારની. નો ઓસંગ ખુલે જા.
આ સૌરવ કીનો વેપારી છે કપડાનો?
અરે હા યાર, જો બાબા, તું તો
સૌરવ, તું ચેનો વેપારી છે?
ફેદી નાખી કે આપણો રમવાનું નહીં, રમવાનું છે.
કપડાં વેચે છે?
ઊભો થઈ જા, પછી
તારો ફુગ્ગો તને ખબર, મને શું ખબર. જતો રેલા ફુગ્ગો તો પેલું બાદ પડ્યો છે જો. એવું કરો
હજી કાંગરો લેવા ગયું છે.
બતાવી.
કેટલા રૂપિયામાં મળે છે કાંગરો?
હમ.
2000ના
જોઈ ચપ્પલ ચમ પહેરે ઘરમાં?
હું શોપિંગ કરવા આવી છું પપ્પા.
તે શોપિંગ તો એ ઘરમાં ઓછું શોપિંગ થાય.
હા, તો શોપિંગ આમાં જ થાય. ના ભાઈ, પૈસા પૈસા થઈ ગયા.
કેટલામાં આપો?
2000.
2000માં. સારું, ચલો
100 રૂપિયા જેવો.
ચલો ગાઈસ, ભારતી રોટલી બનાવો. શું કરો?
રોટી.
और सब्जी में क्या है आज?
મગ બનાય મગ.
मग की सब्जी।
મગ બનાય મગ. કે મગજ બનાવી બનાવી કો, દાળ ઢુકડી જ બનાવી બનાવી કોતા.
कोई बात कोई बात नहीं, मग अच्छी बात है, शरीर के लिए मग बहुत अच्छे है।
મગ બનાવી બનાવી ખાવાનું, ઢુકડી દાળ ઢુકડી બનાવી બનાવી.
उनाला में गाइस साग की बहुत साग अच्छा नहीं लगता है, लीली सब्जी ये कठोर भी खाना पड़ता है कभी कभी।
હા. હું ક્યાં મગ બનાવીને ખાવાના વધારે, કઠોળ બહુ ખાવાનું.
कोई बात नहीं, चलेगा, जो भी होगा चलेगा।
ક્યાં ચલેગા, चलने दो.
अच्छी बनाना।
બહુ अच्छी બનાના બનાવી દે તમે.
बड़ी मैं नहीं बनाऊंगा, तुम बनाओ। હાય ગાઈસ, ભારતી ગોદડું બનાવે છે, સૌરવ મસ્તી કરે છે. સૌરવ, દોરો ચમ તું વકલું કરી દે બેટા, અને ગોદડામાં ના જતો હો બેટા.
અલ્યા રેવા દે કે બેટા.
શું કીધું? બગડી જાય. શું કરો ભારતી?
હા જોવો.
શું બનાવો?
ગોદડું.
જો ગાઈસ,
દોરા ભરું દોરા.
ગોદડું બનાવે છે એવું.
બધું કામ કરું હું.
સૌરવ, તું મસ્તી ના કરતો, નહીં તો મારે હું તને.
હું તો ધીમે કામ કરું ગુજરાત.
મેં કીધું પાવડર ચમ લીધો? હમ. તો ગાઈસ, ગોદડું બને છે,
લાઈટ તો બધું કામ કરી છે ભાઈ.
સૌરવ દોરો એ કરે છે, મમ્મીને ગોદડું બનાવવા દેતો નથી, હેરાન કરે છે.
દી પતંગ. અલે આ જોજી કેવું કરે? હા,
સૌરવ, એવું ના કરે બેટા, મૂકી દે. આ બાજુ હું તો રેડમાં પાન પતંગ ચગાવે.
ચોકાડી.
હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. બ્રુટ શું કરો સૌરવ? બંધ કરી દે બેટા મોબાઈલ.
ભલે બંધ કરજે થોડી વાર.
આલુ હતું તમે.
હાય ગાઈસ, આજે નાના ભાઈનો બર્થડે હોવાથી પાવભાજી અને મંચુરિયન ને બધું મંગાવ્યું છે.
આલુ. હાલ લાય, ચાલુ કરી આલ. ભાઈ, તો પાવભાજી ખાવી.
કોનો બર્થડે હતો ભાઈ આજે?
કાકાનો.
કોનો બર્થડે હતો આજે?
કાકાનો.
ભાઈ, ચાલુ કરી આલ.
પાવભાજીની પાર્ટી આપી.
ઓહો.
ગાઈસ, નાના ભાઈનો બર્થડે હોવાથી મંચુરિયન રોહીને બહુ ભાવે છે, એટલે એને મંચુરિયન લઈ આપ્યું છે અને પાવભાજી લાવ્યા છીએ.
પાવભાજી ને મંચુરિયન.
ચલો ગાઈસ, આજે નાના ભાઈનો બર્થડે હોવાથી હેપી બર્થડે ભાઈની. ભારતી, જમી લો તારે, ચલો.
ટાટા, જમી લઈએ. Good night.
ચલો Guys, જમી લઈએ હવે. Good night.
કાકા બર્થડે.
કોનો બર્થડે હતો ભૈયા?
કાકા બર્થડે હતો. કાકાનો.
હેપી બર્થડે કહેજે.
Happy birthday.
Happy birthday કાકા. ચલો, ગુડ નાઇટ કહી દો.
Good night.
Good night.
Good night.
કોઈ બોલો ગુડ નાઇટ.
Good night જમાને.
મંચુરિયન બહુ ભાવે. સારું, હેડો ખો.
આમ પપ્પા તો ડુંગળી ડુંગળી બહુ.
ચલો ગાઈસ, શું પાવભાજી ખા ભારતી?
ડુંગળી કેટલી નાખી હો.
મજા આવે લીંબુ બધું નાખો ને તો.